સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠ ને આઠે જેવો કોલ મળેલો હતો જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનું છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ્યો એમને એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવ બોનો હતો જે તેમને કોલ આટે આટે મળેલું તે ઘટનાસ્થળે તપાસ કરતાં એક બેનને માતામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા અને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજો કંઈ ખાસ્ય ન હતું બા બાંધકામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળેલ કે બિલ્ડિંગ સાત એક વર્ષનું જે કરીબ કર્યું સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે સર ફાયરને કેટલા અહીં સ્ટાફ આવી ગયા છે અત્યારે હાલ અમે નવસરી બજારના ફાયર સ્ટેશનથી એકટ ગાડી બોલાવેલ હતી ઉપર જેથી કરીને આમ તપાસ કરતા નોર્મલ છે ને એક બેન ને ઈજા પામેલા એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકીએ છીએ